સુરત નવી સિવિલના નર્સિંગ કાઉન્સિલિંગ ઉપપ્રમુખ પર થયેલા જીવલેણ હુમલામાં આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ પર જીવલેણ હુમલો મામલે ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી ચેતન સોલંકીની ધરપકડ કરી હતી. ચેતન સોલંકી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટર ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને આરોપીના ઘરમાં પત્ની સાથે ઝઘડો ચાલતો હતો, જેથી ઇકબાલ કડીવાલાનો સમાધાન કરાવી આપતા કહેતા તેઓને ના પાડતા આવેશમાં આવી હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. હાલ તો આ આરોપીને પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સવારના સમયે વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય તેની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ, તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.